ઇન્દિરાનગરમાં થોડા સમય પહેલા મારામારીમાં ઈજા થયેલ યુવાનનું સારવાર દરમિયાન મોત નિપજતા પોલીસે હત્યાની કલમનો ઉમેરો કર્યો. આખલોલ જકાતનાકાના ઇન્દિરાનગરમાં થોડા સમય પહેલા મારામારીનો બનાવ બન્યો હતો. આ બનાવમાં કિશનભાઈ નામના વ્યક્તિને પ્રકાશભાઈ નામના વ્યક્તિએ છરી વડે હુમલો કર્યો હતો, જે અંગેની પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. ત્યારે સારવાર દરમિયાન કિશનભાઈનું મોત નિપજતા પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
વરતેજ પોલીસ સ્ટેશનના ઇન્દિરાનગરનો એક બનાવ બનેલ છે. 26 તારીખનો બનાવ છે. એની હકીકત જણાવીએ તો આ કામના જે ફરિયાદી જે છે હીરા ભીમાભાઈ નાઓએ 26 તારીખે ફરિયાદ આપેલી, જેમાં આ કામનો આરોપી પ્રકાશ ઉર્ફે પક્કો તેની ઘરની પાસેથી અવારનવાર બાઇક લઈને જતો અને હોર્ન બજાવતો. એ બાબતે તેઓને ઝઘડો થયેલો અને અગાઉ સમાધાન બી થયેલું. 26 તારીખે આ પ્રકાશ ફરીથી બાઇક લઈને આવ્યો અને તેઓની વચ્ચે બોલાચાલી થઈ, જેથી આ ફરિયાદીએ ગાળો દેવાની ના પાડેલી, છતાંય આ પ્રકાશે ગાળો આપી અને ઝઘડો ઉગ્ર થયો, જેમાં પ્રકાશે છરી વડે તેઓના દીકરા કિશન જે છે 19 વર્ષનો, એને પેટમાં છરી મારી દીધેલી અને તેઓના ધર્મપત્નીને બી માર મારેલો. આ કામે વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલી અને આ કામનો જે આરોપી જે છે પ્રકાશ ઉર્ફે પક્કો, એને અટક કરી અને જેલ હવાલે કરેલો. ગઈકાલે આ કામના જે ભોગ બનનાર જે છે તેમનું મૃત્યુ નિપજ્યું છે, જેના કામે નામદાર કોર્ટમાં આઈપીસી 302નો ઉમેરો કરવામાં આવેલા છે અને હાલમાં તપાસ પીએસઆઈ શ્રી રબારી નાઓ કરી રહેલ છે. Thank you.